બમ બમ ભોલે, હર હર મહાદેવનો નાદ ગિરનારની તળેટીમાં સંભળાઈ રહ્યો છે. મહાશિવરાત્રી ઉત્સવના બીજા દિવસે શિવભક્તોનું જમાવડું જોવા મળી રહ્યું છે. મહાશિવરાત્રી પર ભવનાથ તળેટીમાં યોજાયેલા મહાશિવરાત્રી મેળામાં હજારો શિવભક્તો આવી પહોંચ્યા છે. સાધુ સંતો ધૂણી દખાવીને બેસી ગયા છે અને ભવનાથ તળેટીમાં અનોખો માહોલ ઊભો થયો છે. વ્યવસાયની સાથે સાથે નિસ્વાર્થ ભાવે સેવા અર્થે અન્ન ક્ષેત્રોમાં ભોજન પ્રસાદ પણ શરૂ થઈ ગયો છે. માત્ર ગિરનાર તળેટી જ નહીં, જૂનાગઢના આસપાસના રસ્તાઓ પર પણ ભારે ટ્રાફિક જોવા મળી રહ્યો છે. આ ગરવા ગિરનારની તળેટીના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. હવે જો વાત કરવામાં આવે મેળા પર તીસરી આંખની ચાંપતી નજરની, તો મહાશિવરાત્રિના મેળામાં આવેલા લાખો લોકોની સુરક્ષા માટે જૂનાગઢ પોલીસના જવાનો અને અધિકારીઓ ખડે પગે છે. તો સાથે જ સંપૂર્ણ મેળાના રૂટ પર અને શહેરમાં થતી લોકોની અવરજવર પર સીસીટીવી અને ડ્રોનથી નજર રાખવામાં આવી રહી છે. ભવનાથમાં શિવરાત્રી મેળાની શરૂઆત થઈ ગઈ છે અને મેળાના સીસીટીવી સર્વેલન્સ માટે સમગ્ર જૂનાગઢ શહેરમાં 285 નેત્રમ શાખાના કેમેરાથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. તેમજ ભવનાથ વિસ્તારમાં 35થી વધુ કેમેરા મેળા પર નજર રાખવા માટે રાખવામાં આવ્યા છે અને શિવરાત્રીના મેળામાં કુલ 321 કેમેરા લગાવવામાં આવ્યા છે. આ તમામ કેમેરાની મદદથી મેળાની તમામ ગતિવિધિ પર નજર રાખવામાં આવી રહી છે. આ તમામ કેમેરાનો કંટ્રોલ રૂમ ભવનાથ ખાતે કાર્યરત કરવામાં આવ્યો છે અને ભવનાથમાં 79 કેમેરાથી શિવરાત્રી મેળાની અલગ અલગ જગ્યા પર સર્વેલન્સ કરી નજર રાખવામાં આવી રહી છે. જે નેત્રમ શાખામાં સીસીટીવી કેમેરાનો કંટ્રોલ રૂમ છે, તેવો જ કંટ્રોલ રૂમ ભવનાથ ખાતે કાર્યરત કરવામાં આવ્યો છે, જેથી કરીને ભવનાથ ક્ષેત્રમાં નજીકમાં બનતી ઘટનાઓ પર પૂરતી નજર રાખી શકાય. ભવનાથ તેમજ દામોદર કુંડ સુધીના વિસ્તાર પર નજર રાખી શકાય તે માટે પણ મદદ લેવામાં આવી રહી છે. તેમજ મેળાના રોડ વિસ્તારમાં ટ્રાફિક નિયમને લઈને પૂરતી નજર રાખી શકાય તે માટેનું અહીં ભવનાથ ખાતે કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે.
હવે વાત કરવામાં આવે એસટી તંત્રની, તો એસટી દ્વારા મુસાફરો માટે બસ સુવિધા પણ રાખવામાં આવી છે. મહાશિવરાત્રિના મેળાને લઈને એસટી વિભાગ દ્વારા બસનું પરિવહન શરૂ કરાયું છે અને જૂનાગઢ બસ સ્ટેશન તેમજ શહેરમાંથી ભવનાથ તળેટી તરફ જવા માટે બસનું પરિવહન શરૂ કરવામાં આવ્યું હતું. બસ સ્ટેશનથી 75 મિની બસો મૂકવામાં આવી છે અને આ બસમાં પ્રતિ મુસાફરોનું ભાડું રૂપિયા 25 નક્કી કરવામાં આવ્યું છે. મેળો પૂર્ણ થાય ત્યારબાદ અલગ અલગ શહેરોમાં મુસાફરોને પરત જવા માટે પણ 210 બસની ફાળવણી કરવામાં આવી છે. તેમજ જૂનાગઢ ડિવિઝન સિવાય અન્ય ડિવિઝન દ્વારા પણ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે.